આજકાલ ફરવા જવું માત્ર દેખાદેખી અથવા તો લોકોને બતાવી આપવાની વાત બની ગઈ છે. વેકેશનમાં કોઈ સારી જગ્યાએ ફરવા જવું એ ફેશન નહીં, સ્ટેટસ નહીં, પરંતુ મનને, શરીરને અને સંબંધોને તાજગી આપવાની વાત છે. કુદરતના ખોળે ગયા પછી પણ જો શહેરની સાથે જોડાયેલા રહેવું હોય તો એ તાજગીનો અનુભવ નહીં થાય. બાળકો મા-બાપનો સમય ઈચ્છતા હોય છે. એમની પાસે ઘણી વાતો હોય છે જે એમને મા-બાપને કહેવી હોય છે. ઘણા સપનાની વાત કે જાણે-અજાણે કરેલી ભૂલોની વાત કુદરતના ખોળે નિરાંતે કરી શકાય એ પણ ફરવા જવાનું એક સારું કારણ હોઈ શકે. જે સ્થળે ફરવા જઈએ એ સ્થળના એક-બે ફોટા લઈએ તો એ વાત બરાબર છે, પરંતુ અમે આ સ્થળે ફરવા જવા માટે ખર્ચ કરવા માટે સક્ષમ છીએ એવું સાબિત કરવા માટે માત્ર ફોટા લીધા કરવા અને એને અપલોડ કરતા જવું કે પછી દર વખતે જવા માટે ઢગલો શોપિંગ કરવું અને દરરોજ નવા કપડાં પહેરીને ફોટા પડાવી શકાય એટલો સામાન સાથે લઈને જવું એ દરેકને ગમતી વાત ભલે હોય, પણ ફરવા જવાની વાત જ એ છે કે ઓછો સામાન, ઓછી સગવડ, ઓછું સાહસ, વધારે ચાલવું અને કુદરતના ખોળે મળતા ઓક્સિજનને અને તાજગીને આત્મસાત કરવા. મા-બાપ માટે બાળકો સાથે દોસ્તી કરવાનો આ ખાસ સમય હોય છે જ્યારે તમે સમગ્રપણે તમારા બાળક પર ધ્યાન આપી શકો છો, જ્યારે ઘરની કે નોકરીની ચિંતા હોતી નથી એટલે બાળકો સાથે રમતા રમતા એમના મનની વાત, એમની તકલીફો કે ઈચ્છા વિશે જાણી શકાય છે. જે સ્થળે ફરવા ગયા હોઈએ એ સ્થળ વિશે બાળકોને માહિતી આપવી જોઈએ અને ત્યાંના સ્થાનિક ફળ કે ખોરાક જ ખાવા જોઈએ. ફરવા ગયા પછી પણ બાળકોને સહેજ પણ ચાલવું ન પડે એની કાળજી રાખતા મા-બાપ કે પછી પર્વતો પર નૂડલ્સ કે કોલ્ડ્રિંક્સ શોધતા અને બાળકોને પીઝા કે પાસ્તા ખવડાવતા મા-બાપ પૈસા ખર્ચીને બાળકોનું અહિત કરતા હોય છે. તો આ વખતે મોબાઈલ કે લેપટોપ સાથે નહીં, માત્ર પરિવાર સાથે ફરવા જવાનું નક્કી કરીશું ને?